નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એવું શું છે જે પૈસા દેતા પણ નથી મળતું? પૈસા દેતા બધું જ મળે છે, પરંતુ પૈસા દેવા છતાં પણ એક મા નથી મળતી. મિત્રો, એક માતા પિતા જ એવા હોય છે જે જિંદગીમાં ફરીવાર નથી મળતા. મિત્રો, મા બાપને રાજી રાખશો ને તો ભગવાન તમારા ઉપર રાજી રહે છે. માતા પિતાને ખુશ રાખવાથી સફળતાનો દીપક આપોઆપ ઝળહળી ઉઠે છે. એને પ્રગટાવવો નથી પડતો, આપમેળે પ્રગટી જાય છે. માતા પિતાને રાજી રાખવાથી સફળતાનો દ્વાર આપોઆપ ખુલી જાય છે. મિત્રો, માતા પિતાને દુઃખી કરીને આજ સુધી આ જગતમાં કોઈ સુખી નથી થયું. માતા પિતાની ખુશીમાં જ દીકરાનું સુખ સમાયેલું છે. મિત્રો, જીવનના અંતિમ સમયે પોતાના દીકરાને એકવાર મળવા માટે તડપી રહેલા એક મા બાપની દુઃખભરી કહાની આજના આ વિડીયોમાં રજૂ થઈ રહી છે. તો મારી સૌને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આ હૃદયદ્રાવક કહાની. હેલો કુણાલ બેટા, હું તને કેટલા દિવસોથી ફોન લગાડી રહ્યો છું, પરંતુ તું તો એકવાર પણ ફોન ઉપાડતો નથી. બેટા, તું તો તારી બાની હાલત વિશે જાણે જ છે, એની તબિયત ઠીક નથી રહેતી. હવે તો એની હાલત દિવસે ને દિવસે વધારે બગડવા લાગી છે. પલંગ પર પડ્યા પડ્યા તને જ યાદ કરતી રહે છે. બેટા, થોડો સમય કાઢીને તારી બાને મળવા આવી જા. વહુ અને બાળકોને પણ સાથે લેતો આવજે. તારી બા હવે હિંમત હારી ગઈ છે. તને મળીને એને થોડી હિંમત આવી જશે અને એનું દુઃખ પણ થોડું હળવું થશે. હજી તો દિનેશભાઈ પોતાની વાત કહી રહ્યા છે ત્યાં તો કુણાલે પોતાની મજબૂરીઓ ગણાવવાનું શરૂ કરી દીધું. પણ બાપુજી, આ અઠવાડિયે તો મને છૂટી નહીં મળી શકે અને તમને તો ખબર જ છે કે હું અહીં મારું નવું મકાન બનાવી રહ્યો છું. મારે અહીં પણ દેખરેખ રાખવી પડે છે. મારું અહીં રહેવું ખૂબ જ જરૂરી છે. અત્યારે હું નહીં આવી શકું. તમે બાની દેખભાળ માટે એક બેન રાખી લ્યો. દીકરાનો સ્પષ્ટ જવાબ સાંભળીને દિનેશભાઈના ચહેરા ઉપર ચિંતાની રેખાઓ અને નિરાશાના ભાવ ઉભરાઈ આવ્યા. તેમની આંખો આંસુથી ઉભરાઈ આવી. વિચારવા લાગ્યા કે કામવાળા બેન તો હું રાખી શકું છું, પરંતુ આ આજકાલના છોકરાઓને કોણ સમજાવે કે તેમના માતા પિતાને પારકા કરતાં વધારે પોતાનાની જરૂર હોય છે. દિવસે ને દિવસે કેન્સરથી પીડિત મંજુબેનની તબિયત વધારે ખરાબ થતી જતી હતી. બીમાર પત્નીની દેખરેખ માટે તેઓ આખો દિવસ તેમના પલંગની પાસે જ બેસી રહેતા. ક્યારેક ક્યારેક તો મંજુબેન પૂછી લેતા કે તમે કુણાલને ફોન કરીને મારી તબિયત વિશે જાણ કરી કે નહીં?
એવું કયું કામ છે જે પોતાની માતાથી પણ વિશેષ છે? જો કુણાલને રજા નથી મળી રહી તો આપણે તેના ઘરે જતા રહીએ. મને ઘણા દિવસોથી છોકરાઓને મળવાની ઈચ્છા થાય છે. એટલે દિનેશભાઈ એમને ખોટો દિલાસો દેવા લાગ્યા અને કહ્યું કે તારા લાડલાએ અહીં આવવા માટે થઈને પૂરા એક અઠવાડિયાની છુટ્ટીની અરજી કરી દીધી છે. છુટ્ટી મળે ત્યારે અહીં આવે ને, રજા મળતા જ આપણને મળવા દોડતો દોડતો આવશે. એવું કહેતા દિનેશભાઈ પોતાના દુઃખને છુપાવવા ખોટું હસી રહ્યા હતા અને ખૂબ જ મુશ્કેલીથી પોતાના આંસુઓને રોકીને બહાર નીકળી ગયા. હવે તો મંજુબેન પણ સમજી ગયા હતા કે આ બધી વાતો તેમના પતિ તેમનું મન રાજી રાખવા માટે જ કહી રહ્યા છે, નહીતર સુરત અહીંથી ક્યાં દૂર છે. આવા દુઃખના સમયમાં આ વૃદ્ધ દંપતી પાસે એવું કોઈ પોતાનું હતું જ નહીં જેની સાથે પોતાનું દુઃખ હળવું કરી શકે. એ બંને એકબીજાને દિલાસો આપી રહ્યા હતા. ઘણી વખત દિનેશભાઈ પોતાની પત્નીને કહેતા હતા કે મંજુ, કદાચ આપણા જ નસીબ ખરાબ હશે. આપણા ભાગ્યમાં આપણને પોતાના દીકરા, વહુ અને તેમના બાળકો સાથે રહેવાનું સુખ નહીં લખાયેલું હોય. છોકરાના છોકરાઓને પોતાના ખોળામાં રમાડવા અને તેમને લાડ લડાવવાની ઈચ્છા તો મનમાં જ રહી ગઈ. આ વાત સાંભળીને મંજુબેન પોતાના પતિને ભાવનાત્મક આશ્વાસન આપતા કહેતા કે તમે તમારું મગજ બેકાર વાતોમાં લગાડી રહ્યા છો. દીકરાની પોતાની પણ એક જિંદગી છે. તે પોતાના પગ ઉપર ઊભો છે અને ખુશ પણ છે. આનાથી વધારે આપણને બીજું શું જોઈએ? તેમની ખુશીમાં જ આપણી ખુશીઓ હોવી જોઈએ. પરંતુ મંજુ, શું દીકરાની કોઈ ફરજ નથી? એટલે મંજુબેન કહેતા કે જેના ભાગ્યમાં જેટલું લખ્યું હોય ને એટલું જ તેને મળે છે. કદાચ આપણા ભાગ્યમાં સંતાનનું સુખ આટલું જ લખ્યું હશે. આપણે તેના આવવાની ખોટી આશા બાંધીને બેઠા છીએ. એની દુનિયામાં હવે એની પોતાની પત્ની, બાળકો અને શહેરના ભણેલા ગણેલા લોકો છે. હવે તેની દુનિયામાં આપણી કોઈ જગ્યા નથી. આવી રીતે જ તે બંને એકબીજાને આશ્વાસન આપતા અને એકબીજાના દુઃખને હળવું કરવાના પ્રયાસ કરતા. ઘરનું કામકાજ સંભાળવા માટે દિનેશભાઈએ એક નોકર રાખેલો હતો. નોકર રાખવાથી તેમને એક વાતની ખાતરી હતી કે ચાલો, કોઈ તો આ વ્યવસ્થામાં આપણી સાથે છે જે તેમના મુશ્કેલીના સમયમાં તેમને સંભાળી લેશે. થોડા દિવસો આમ જ વીતી ગયા, પરંતુ મંજુબેનની બીમારી રોજથી રોજ વધતી જતી હતી. હવે તો દવાઓ પણ તેને કોઈ અસર કરતી ન હતી. એને અફસોસ તો એ વાતનો હતો કે તેમનો એકનો એક દીકરો તેમના હાલચાલ પૂછવા પણ આવતો નથી. પોતાની પત્નીની ચિંતામાં ડૂબેલા દિનેશભાઈએ ખૂબ જ ભારે હૃદયે પોતાના દીકરાને ફરીવાર ફોન કર્યો. રૂંધાયેલા અવાજમાં તેઓ બોલ્યા કે, બેટા, તારી બાની હાલત હવે વધારે બગડવા લાગી છે. ડૉક્ટરે કહ્યું છે કે તારી બાને કોઈ મોટી કેન્સર હોસ્પિટલમાં લઈ જવાની સલાહ આપી છે. હવે તારી બાની હાલત મારાથી જોવાતી નથી. તું જલ્દીથી આવીને અમને લઈ જા. તારી બાને ડૉક્ટરના ઈલાજ નહીં પણ તારા ઈલાજની જરૂર છે. એટલે દીકરાએ જવાબ દીધો કે, બાપુજી, હું અત્યારે કંપનીના કામ માટે દિલ્હી ગયો છું. તમે મારા બાને એમ્બ્યુલન્સમાં વડોદરાની કેન્સર હોસ્પિટલમાં લઈને આવી જાઓ. મને હજી આવતા 2 દિવસ લાગશે. દીકરાના કહેવા પ્રમાણે દિનેશભાઈ મંજુબેનને એમ્બ્યુલન્સમાં વડોદરા લઈ આવ્યા અને હોસ્પિટલમાં તેમને એડમિટ કરાવી દીધા. ડૉક્ટરે તરત ઈલાજ ચાલુ કરી દીધો, પરંતુ ઈલાજની કોઈ અસર દેખાતી ન હતી. મંજુબેનની બચવાની આશા પણ હવે સાવ નહિવત હતી. છતાં પણ દિનેશભાઈને એ વાતની ખાતરી હતી કે પોતાના દીકરા, વહુ અને તેમના છોકરાઓને મળવાની ઈચ્છા જરૂર પૂરી થઈ જશે. પરંતુ દિનેશભાઈનો આ વિશ્વાસ ફક્ત એક ભ્રમ માત્ર જ હતો. તેઓ સવાર પડતા આશાભરી નજર સાથે પોતાના દીકરાની રાહ જોતા હતા, પરંતુ રોજ સાંજે તેમની આશા તૂટી જતી હતી. હવે તેમને ખ્યાલ આવી ગયો હતો કે પોતાના દીકરાની દાનત જ નથી પોતાની માને મળવાની. પછી એક દિવસ એવો આવ્યો જ્યારે ડૉક્ટરોએ પણ મંજુબેનના સાજા થવાની આશાને નકારી દીધી અને દિનેશભાઈને ચોખ્ખું કહી દીધું કે દવાખાનાના ઈલાજથી વધારે તેમને પોતાના બાળકોના ઈલાજની જરૂર છે. આ સાંભળીને દિનેશભાઈ અંદરથી સાવ ભાંગી પડ્યા. પોતાની પત્નીના હાથ પોતાના હાથમાં લઈને દુઃખમાં ડૂબેલા દિનેશભાઈ તેમની પાસે બેઠેલા હતા. ત્યારે મંજુબેને કહ્યું કે, સાંભળો છો, મને ખબર છે કે હું હવે થોડાક દિવસોની જ મહેમાન છું. ખબર નહીં ક્યારે શરીરમાંથી પ્રાણ નીકળી જાય. બસ મારી એક આખરી ઈચ્છા પૂરી કરી દ્યો. મને મારા દીકરા સાથે મુલાકાત કરાવી દ્યો. મારા દીકરા અને તેના બાળકોનો ચહેરો એક વખત મારે જોવો છે. પોતાની પત્નીની આ વાત સાંભળીને દિનેશભાઈનું હૃદય ચકનાચૂર થઈ ગયું. મંજુબેનની ઈચ્છા પૂરી કરવા માટે તેમણે ફરી એક વખત ધ્રુજતા હાથે પોતાના દીકરાને ફોન કર્યો, પરંતુ કુણાલે આજે પણ ફોન ઉપાડ્યો નહીં. પોતાની જાતને જેમ તેમ સંભાળીને તેમણે પોતાની પત્નીને દીકરાના ઘરે લઈ જવાનો નિર્ણય કર્યો.
પોતાની બીમાર પત્નીને એમ્બ્યુલન્સમાં ડૉક્ટરની દેખરેખ સાથે લઈને જતા દિનેશભાઈ વિચારવા લાગ્યા કે અમે બંને તો એકબીજાના સુખ દુઃખના આધાર છીએ. હવે જો મંજુને કંઈ થઈ ગયું તો આ દુનિયામાં રહેવું મારા માટે કોઈ સજાથી ઓછું નહીં હોય. એવું વિચારતા તેમણે પોતાની પત્ની તરફ જોયું, પરંતુ આ શું? મંજુબેનના શરીરમાં કોઈ હલચલ થઈ રહી ન હતી. આ જોઈને દિનેશભાઈના કપાળે પરસેવો છૂટવા લાગ્યો. એમ્બ્યુલન્સમાં હાજર ડૉક્ટરને જલ્દીથી ચેકઅપ કરવા માટે કહ્યું તો તેમણે મૃત જાહેર કરી દીધા. પોતાના દીકરા, વહુ અને બાળકોને મળવાની અધૂરી ઈચ્છા લઈને મંજુબેનની આંખો સદાય માટે બંધ થઈ ગઈ હતી. અહીં દિનેશભાઈ આઘાતના કારણે પથ્થર જેવા બની ગયા હતા. મંજુબેનના મૃત્યુએ તેમને ઊંડા આઘાતમાં ધકેલી દીધા હતા. પોતાની પત્નીના મૃત શરીરને જોઈને આંસુ વહાવવા સિવાય તેમની પાસે બીજો કોઈ રસ્તો ન હતો. હવે તો તેઓ એમ્બ્યુલન્સમાં પોતાના દીકરાના ફ્લેટની બહાર સુધી પહોંચી ગયા હતા, પરંતુ જ્યારે દીકરાને મળવાની ઈચ્છા રાખવાવાળી મંજુ નથી રહી તો પછી દીકરાના ઘરે જવાનો શું મતલબ, એમ વિચારીને એ જ એમ્બ્યુલન્સમાં પોતાની મૃત પત્નીને લઈને પાછા ગામડા તરફ જવા લાગ્યા. દીકરાને ફોન કરીને તેને આ દુઃખદભર્યા સમાચાર સંભળાવી દીધા. 2 દિવસ વીતી ગયા હતા, પરંતુ દીકરો હજુ સુધી ઘરે આવ્યો ન હતો. રાહ જોતા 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 જ્યારે દીકરાના આવવાની આશા તૂટવા લાગી તો મજબૂરીથી દીકરાની અનુપસ્થિતિમાં જ મંજુબેનના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા. પોતાના ઘરના ફળિયામાં બેઠેલા મનોજભાઈ વારંવાર એ જ વિચારીને દુઃખી થઈ રહ્યા હતા કે મંજુ વગર હવે તેઓ આગળની જિંદગી કઈ રીતે પસાર કરશે. એકલતા એને ખાવા દોડી રહી હતી. વિચારવા લાગ્યા કે મંજુ હતી ત્યારે કમસે કમ કોઈ પોતાનું હોવાની અનુભૂતિ તો થતી હતી, કારણ કે દીકરો હોવા છતાં તેઓ નિરાધાર જ હતા. જો ગઢપણ પીડાનું નામ છે તો પછી આવે છે શું કામ? બાળકો આ ઉંમરમાં પોતાના મા બાપથી આટલું અંતર શું કામ રાખે છે? તેમને તડપવા માટે અને વૃદ્ધાવસ્થાના દુઃખો ભોગવવા માટે એકલા શા માટે મૂકી દેવામાં આવે છે? આજે દિનેશભાઈની પત્નીનું મૃત્યુ થયું એને 7 દિવસ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી તેમનો દીકરો આવ્યો ન હતો. તેઓ વિચારતા હતા કે જ્યારે આ જ દીકરાને જરાક તકલીફ થતી તો મંજુ ચિંતામાં ડૂબી જતી, પરંતુ પોતાના મા બાપને આટલા કષ્ટો આપ્યા પછી પણ એના દીકરામાં મા બાપ પ્રત્યે જરાય લાગણી નહોતી. મોટા થઈને પોતાના જ બાળકો આટલા સ્વાર્થી અને પથ્થર જેવા બની જશે એવી તો એમને કલ્પના પણ નહોતી. દિનેશભાઈની આંખો રોઈ રોઈને લાલ થઈ ગઈ હતી. મંજુએ તો પોતાના દીકરાને જરાક પણ દુઃખ કે તકલીફનો અનુભવ પણ થવા દીધો ન હતો, તો પછી એ એની માની અંતિમ યાત્રામાં કેમ ન આવ્યો? જેની એક માંગ પર મંજુ જાત જાતના પકવાન બનાવી દેતી હતી. એની જરાક અમથી તકલીફ માટે થઈને આસપાસના કેટલાય વૈદો, હકીમો, ડૉક્ટરોને ભેગા કરી દેતી હતી. તેને સહેજ એવી છીંક આવતી તો પણ તરત તેને ડૉક્ટર પાસે લઈ જતી હતી. દીકરાની ઈચ્છા જીભ ઉપર આવતાની સાથે જ જે પૂરી કરી દેતી હતી. એણે તો પોતાની મમતામાં ક્યારેય પણ ઉણપ આવવા દીધી નહોતી. એ જ દીકરો તેના બીમાર થવા પર તો શું, અંતિમ વિદાય પર પણ આવવા માટે સમય કાઢી ન શક્યો. દિનેશભાઈ વિચારવા લાગ્યા કે જ્યારે કુણાલ ગામડે આવ્યો હતો ત્યારે દિનેશભાઈ અને મંજુબેને તેની સાથે જવાની વાત કરી હતી. તેમની મોડર્ન વહુનો ચહેરો તો પોતાના સાસુ સસરાને સાથે રાખવાની વાત સાંભળતા જ ઉતરી ગયો હતો. ખબર નહીં બંને જણાએ એકાંતમાં શું વાત કરી હશે. બીજા દિવસે જ્યારે તેમની સાથે જવાનો સમય આવ્યો તો કુણાલે કહ્યું કે બાપુજી, અહીં આપણી ખેતીવાડી સંભાળવી એ પણ જરૂરી છે, એટલા માટે તમે બંને અહીં જ રહો. દીકરાની હામાં હા ભણતા વહુ પણ બોલી કે બાપુજી, કુણાલ બરાબર કહી રહ્યા છે. આ ઘડપણમાં શહેરનું પ્રદૂષણભર્યું વાતાવરણ તમારા સ્વાસ્થ્ય માટે સારું નથી. ગામડાનું ચોખ્ખું અને સ્વચ્છ વાતાવરણ જ તમારા બંને માટે સારું રહે છે અને અમે લોકો અવારનવાર તમને મળવા માટે આવતા રહીશું. દીકરા અને વહુએ તો એ જ દિવસે દિનેશભાઈનું મન ભાંગી નાખ્યું હતું. તેમને મનમાં ને મનમાં અહેસાસ થઈ ગયો હતો કે હવે દીકરાની આશા રાખવી બેકાર છે. પરંતુ એ સમયે તો એમની પાસે પોતાની પત્નીનો આધાર હતો, જે તેમને દરેક મુસીબતમાં આશ્વાસન આપતી હતી. હવે તો એ આધાર પણ રહ્યો નથી. ભૂતકાળમાં ડોકિયું કરતા વીતેલા સમયની યાદો અતિશય પીડાનો અનુભવ કરાવી રહી હતી. વિચારવા લાગ્યા હતા કે 7 દિવસ પહેલાં જ એમની માતાના મૃત્યુના સમાચાર મોકલી દીધા હતા, પણ દીકરા અને વહુનો કોઈ અતોપતો નથી. આ 7 દિવસના સમય દરમિયાન તેમણે એક એક ક્ષણ કેવી રીતે વિતાવી છે એ એમની હાલત ઉપરથી ખબર પડી જતી હતી. દિનેશભાઈ આજે સાવ એકલા અટુલા પડી ગયા હતા. પત્નીના જવાનું દુઃખ અને દીકરાની ઉપેક્ષા સહન કરતા દિનેશભાઈ અગાસી પર આંટા મારી રહ્યા હતા. અગાસીમાંથી નીચે ફળિયા તરફ જોયું અને વિચારવા લાગ્યા કે આ જ ફળિયામાં મંજુની ખિલખિલાહટ ગુંજતી રહેતી હતી. અહીં જ અમારા દીકરાનું નાનપણ વીત્યું હતું. આ ફળિયું જ મારા હસતા ખેલતા પરિવારના અવાજનું સાક્ષી હતું.
જૂની યાદોમાં ખોવાયેલા વિચારો પર એકાએક વિરામ લાગી ગયો. જ્યારે ગામની વચ્ચે થઈને નીકળતા રસ્તા પર કોઈ ગાડીનો જોરદાર બ્રેકનો અવાજ આવ્યો. પોતાના દીકરાના આવવાની આશાએ તેમણે ગાડી તરફ જોયું તો બાજુવાળા કરશનભાઈ તરત જ બહાર આવ્યા અને તેમણે પોતાના પૌત્રને ઝડપથી ભેટી પડ્યા. દિનેશભાઈ છત પર ઊભા ઊભા આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેઓ વિચારવા લાગ્યા કે આ શોખ તો મારી પત્ની જ ઈચ્છતી હતી. પોતાના દીકરાને ફક્ત એક વખત મળવા માગતી હતી. પોતાના પૌત્રને આલિંગનમાં બંધન કરવા માગતી હતી. ફક્ત આટલું સુખ પણ અમારો દીકરો દઈ ના શક્યો. દુઃખના મહાસાગરમાં ડૂબેલા દિનેશભાઈ છત પરથી નીચે ઉતરી આવ્યા. જોયું તો કરશનભાઈનો દીકરો મંજુ માટે અફસોસ વ્યક્ત કરવા આવ્યો હતો. હવે તો દિનેશભાઈને પોતાના દીકરાના ઉછેર પર ધૃણા થવા લાગી હતી. બહાર નીકળીને પોતાના દીકરાના આવવાની આશાથી એક વખત ફરીવાર રસ્તા ઉપર નજર કરીને જોયું, પરંતુ દૂર દૂર સુધી નીરવ શાંતિ પ્રસરેલી હતી અને ફરી વખત ધ્રુજતા પગે તેઓ અંદર આવી ગયા. પોતાની માતાના 12માના દિવસે જ્યારે કુણાલ પોતાની પત્ની અને બાળકોની સાથે ગામડે પહોંચ્યો ત્યારે ગામમાં ચારે તરફ નીરવ શાંતિ પ્રસરેલી હતી. જેવા એ લોકો ઘરે પહોંચ્યા તો ઘરના આંગણામાં ગામના લોકોની ભીડ જમા થયેલી હતી. અંદર આવીને જોયું તો આંગણામાં તેના બાપુજીને જમીન પર સુવડાવવામાં આવ્યા હતા અને તેમના ઉપર સફેદ કપડું ઓઢાડેલું હતું. દીકરો કંઈક બોલે તે પહેલાં બાપુજીના એક મિત્રએ તેના હાથમાં એક પત્ર આપ્યો અને બોલ્યા કે બેટા, આ કાગળ તારા બાપુજીએ તારા માટે લખ્યો હતો. કાગળમાં શું લખ્યું છે એ જાણવા માટે તેણે કાગળ ખોલ્યો તો સૌથી ઉપર લખેલું હતું કે મારા વહાલા દીકરા, સદાય ખુશ રહેજે. મને નથી ખબર કે તને મળવા માટે હું જીવતો રહીશ કે નહીં, અને આમ પણ હું તો એ જ દિવસે મરી ગયો હતો જે દિવસે મારા સુખ દુઃખના આધાર એવી તારી બા મને મૂકીને જતી રહી હતી. પરંતુ તું મારો એકનો એક દીકરો, મારા ઘડપણનો આધાર હોવા છતાં પણ મારાથી આટલો પારકો કઈ રીતે થઈ ગયો એ જ મને સમજાતું ન હતું. જેણે તને આટલા લાડકોડથી ઉછેરીને મોટો કર્યો હતો એવી તારી બા તારી એક ઝલક મેળવવા માટે અંતિમ શ્વાસ સુધી તારી રાહ જોતી રહી હતી, પરંતુ તું આવ્યો જ નહીં. પોતાનું મકાન અને પોતાની નોકરી તને તારી બા કરતાં પણ વધારે વહાલી હતી. તારી બીમાર બાના હાલચાલ પૂછવાની વાત તો દૂર રહી, પણ તું તો એના અંતિમ સંસ્કારમાં પણ ન આવી શક્યો.
ખબર નહીં આટલો પથ્થર દિલનો તું કઈ રીતે થઈ ગયો હશે. તે જ અમને દાદા દાદી તો બનાવી દીધા હતા, પરંતુ તું અમને પૌત્રો પૌત્રીનો ખોળામાં રમાડવાની એક તક પણ ન આપી શક્યો. કદાચ અમારા જ ભાગ્યનો વાંક હતો, અથવા તો અમારા દ્વારા આપવામાં આવેલા સંસ્કારોમાં કંઈક ખોટ હતી, જેથી તું અમારા ચહેરા ઉપર વધી રહેલી કરચલીઓને પણ વાંચી ન શક્યો, અમારા હૃદયમાં ઉભરાતા દુઃખના ભાવને સમજી ન શક્યો. ચિઠ્ઠી વાંચતા વાંચતા જ કુણાલ વચમાં રોકાઈ ગયો. ચિઠ્ઠીમાં અમુક શબ્દો ઝાંખા થઈ ગયા હતા. કદાચ પિતાના આંસુ પડવાથી તે શબ્દ ઝાંખા થઈ ગયા હશે. ફરીવાર એણે ચિઠ્ઠી વાંચવાનું શરૂ કર્યું. બેટા, મારી ભગવાનને પ્રાર્થના છે કે જે દુઃખ અમને આ અવસ્થામાં સહન કરવું પડ્યું છે એવું દુઃખ ભગવાન બીજા કોઈ મા બાપને ન દેખાડે. પરંતુ આપણા સમાજમાં આજકાલ વૃદ્ધોની સ્થિતિ જોતાં મેં અનુભવ્યું છે કે મારા જેવા બીજા ઘણા બધા વૃદ્ધ મા બાપ એવા છે જેમણે તારા જેવા સંતાનના કારણે નરક કરતાં પણ વધારે ખરાબ જિંદગી જીવી રહ્યા છે. એટલા માટે આ દુનિયા છોડીને જતાં પહેલાં હું એ લોકો માટે કંઈક કરીને જવા માગું છું. અને માફ કરજે, કેમ કે મેં મારી બધી જ જમીન અને આ મકાન વૃદ્ધાશ્રમને દાન કરી દીધું છે. પરંતુ જેવું તે અમારી સાથે કર્યું છે એવું તારી સાથે ન થાય. વૃદ્ધાવસ્થા અને એકલતાની વ્યવસ્થા શું હોય છે એ મારાથી વધારે બીજું કોઈ સમજી શકે એમ નથી. અંતિમ સમયે મેં મારું જીવન ખૂબ જ કષ્ટો સાથે વિતાવ્યું છે. આજે હું પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવા જઈ રહ્યો છું. હું તારી પાસેથી મારા શરીરને મુખાગ્નિ દેવાનો અધિકાર છીનવી રહ્યો છું. ચિઠ્ઠી વાંચતા કુણાલના હાથ અને અવાજ ધ્રુજવા લાગ્યા. છતાં પણ એણે વાંચવાનું ચાલુ રાખ્યું. પત્રમાં આગળ લખ્યું હતું કે આમ પણ અનેક દુઃખોને સહન કરતાં કરતાં જ હું વગર ચિતાએ બળી ગયો હતો. આ હાડમાંસનું શરીર તો ફક્ત દેખાવ પૂરતું જ છે. બેટા, તું તારી માતાની અંતિમ ઈચ્છા તો પૂરી ન કરી શક્યો, પરંતુ હું ઈચ્છું છું કે તું મારી આ ઈચ્છાઓનું સન્માન કરતાં મારા મૃત શરીરને કોઈ હોસ્પિટલમાં દાન કરી દેજે, જેથી આ નશ્વર શરીર કોઈ જરૂરિયાતમંદના કામમાં આવી શકે. બની શકે તો મને માફ કરી દેજે. ચિઠ્ઠી વાંચીને કુણાલના ચહેરા પર દુઃખના ભાવ તરવા લાગ્યા. નીચે બેસીને તે જોર જોરથી રડવા લાગ્યો, પરંતુ હવે આ પસ્તાવા માટે ઘણું મોડું થઈ ગયું હતું. બહારથી એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો અને તેના પિતાના મૃત શરીરને ઉપાડીને લઈ જવા લાગ્યા. એક જ એક કરીને બધા સગા સંબંધીઓ અને ગામના લોકો પણ જતા રહ્યા. મિત્રો, હકીકત તો એ છે કે ગઢપણમાં બાપને એટલું કમજોર નથી કરતું જેટલું સંતાનનું વર્તન એમને કમજોર કરી દે છે. માતા પિતાએ તો ઘટાદાર વૃક્ષ છે જે ફક્ત દેવાનું જ જાણે છે, લેવાનું નહીં. જેમની છત્રછાયામાં બાળકો સુરક્ષિત રહે છે એવા માતા પિતા જ એવા હોય છે જે તમારી પ્રવૃત્તિ જોઈને ખુશ થાય છે. આજે તમે જે કંઈ પણ છો તેની પાછળ માતા પિતાનો જ હાથ ત્યાગ રહેલો હોય છે. તમે અચાનક મોટા નથી થઈ ગયા, તમને મોટા કરવામાં માતાએ પોતાનું શરીર ઘસી નાખ્યું છે અને પિતાએ ધોમ ધકતા તડકામાં પોતાના શરીરને તપાવ્યું છે. જે વૃક્ષે નાનપણમાં છાંયો આપ્યો તેના પાંદડા સુકાવા ન દેતા તેમને પણ પોતાના સ્નેહ અને પ્રેમનું ખાતર જરૂર આપજો. પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણીથી સિંચન કરતા રહેજો. કેમ કે જ્યારે છાંયો દેવાવાળું વૃક્ષ નહીં રહે ને તો આંગણામાં તડકો જ આવવા લાગશે. કોઈએ બહુ સરસ લખ્યું છે કે કેમ ભૂલી ગયા તમે માની મમતા અને પિતાનો પ્રેમ? તેમણે અમારા માટે જે તપ કર્યું એને એકવાર યાદ તો કરો. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.